વહેલી તકે અમારું જે બી કામ છે અને આ કોઝવો બને એવી અમારી અંતે વિનંતી છે. જય ભારત, જય.
છોટાઉદેપુર બરોજ ગામમાં તૂટેલો કોઝવે ગ્રામજનો માટે મુશ્કેલી. છોટાઉદેપુર જિલ્લામાં આવેલા બરોજ ગામે હોલી ફળીયા જતા હરીજન વાસનો 8 વર્ષ અગાઉ બનાવેલો કોઝવે હવે જર્જરિત હાલતમાં છે. ગામના લોકોએ જણાવ્યું કે હાલત એટલી ગંભીર છે કે તાત્કાલિક દખલ ન થાય તો ઇમરજન્સી સેવા, કે જેમાં 108 એમ્બ્યુલન્સ પણ સામેલ છે, પહોંચવામાં મુશ્કેલી થાય છે. તો ઘણા સમયમાં આ વાહન વ્યવહાર અને પદયાત્રીઓ માટે આ કોઝવે જોખમરૂપ બની જાય તેમ છે. ગ્રામજનોની મુખ્ય માંગ છે, કોઝવેનું વહેલા રિપેરિંગ અને તાત્કાલિક પગલાં લેવામાં આવે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
આજ રોજ ગામ બરોજ અને રહેવાસી હોળી ફળિયા હરિજનવાસમાં રાઠવા સમાજમાં અને તાલુકો છોટાઉદેપુર, જિલ્લો છોટાઉદેપુર. આજ રોજ અમારે જાણ કરવી છે કે આ જે પુલિયું તૂટેલું છે એના માટે અમારે સરકારશ્રીને વિનંતી કરીએ કે આ વહેલી તકે બને અને વહેલી તકે કામ થાય એવું. અને કોઈ 108ની સુવિધા અહીં આવતી નથી, એટલે કોઈ બીમાર હોય, કોઈ બી હોય તો અમારે 1 કિલોમીટરની અંદર મેં ઉચલીને જવાનું આવે છે. તો કેમ કે સરકારશ્રીને કેમ કે વહેલી તકે આ કામ મંજૂર કરે એવી અમારી નમ્ર વિનંતી.
તમે માંગ કરી હતી? તમે કોને કોને રજૂઆત કરી?
અમે સરપંચશ્રીને હું વાત કરી છે અને ધારાસભ્યને હું વાત કરી છે સાહેબ, અને જસુ સાહેબને હું વાત કરેલી છે. હા, લેખિતમાં આપી સાહેબ.
શું નામ?
મારું નામ હરિજન રાકેશભાઈ કુલસિંહભાઈ.
છોટાઉદેપુર જિલ્લાના હોળી ફળિયાના અંદરમાં એક કોચવો આવેલો છે. એની માં 3થી 4 હજાર માણસની વસ્તી છે. એ વસ્તી અહીંયા અવર જવર કોઈ છે નહીં. વારંવાર ઘડીએ અમે સરપંચને અથવા કોઈ બી ધારાસભ્યોને કે ગમે એને અમે કહીએ, પણ અમે કોઈ કંઈ કરી શકતા નથી. એના કારણે અમે એક આ વસ્તુ અમે ઊભું કર્યું છે કે અમારા કોઈ બી માણસ ગમે ત્યારે તકલીફમાં મુકાય તે દિવસે અમારા કોઈ બી અધિકારીનો જવાબદારી રહેશે. અને અમે કોઈ બી આ આટલા બધા સૈનિકો છે, આટલા પબ્લિકો છે અને અવર જવર પણ થતું નથી, કોઈ ગાડી નથી જતી, માણસ નથી જતું. એના માટે અમે જે બી કંઈક કહીએ છે એ કોઈ સાંભળવા રાજી નથી.
તમારા ગામમાં 108 આવે છે ખરી?
108 પણ નથી આવતી. અમારા 3થી 4 કિલોમીટર અંદર જવું પડે છે. માણસ કોઈ બીમાર થાય છે, કોઈ મરણ થાય છે, છતાં પણ અમારે ઉચકીને જવું પડે છે. એટલી તકલીફો અમારા ગામની અંદરમાં થઈ રહી છે, પણ અમારું કોઈ સાંભળવા રાજી નથી.
શું નામ તમારું?
ખુરબનભાઈ દલપા.
આ ક્યારે બનાવ બન્યો?
8 વર્ષ પહેલુંનું આ વસ્તુ બનાવેલું, અત્યારે હવે આ ચોમાસાની અંદરમાં તૂટી ગયું છે. વધારે આ ભક્કો પડ્યો છે.
આ 2, 3થી 4 મહિનામાં આ 3-4 દાડાની તૂટી ગયેલી છે વસ્તુ વરસાદ મેં.